આજે મિત્રો શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ, તો આપણે ભોળાનાથના દર્શન કરવા માટે નીકળી ગયા. બાજુમાં જ આવેલું છે આપણે ભોળાનાથનું મંદિર. તો આપણે ધીરે ધીરે પહોંચી ગયા ભોળાનાથના મંદિરે અને ભોળાનાથના દર્શન પણ કરવા માંડ્યા. અને ભોળાનાથ અહીંયા કાળેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે અને આપણે ભોળાનાથના દર્શન કરવા માટે શ્રાવણ મહિનાના પહેલાં જ સોમવારે પહોંચી ગયા. હર હર મહાદેવ મહાદેવ ભોળાનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. દર્શન કરવા માંડ્યા આપણે. દરવાજા ખોલી અને ભોળાનાથને દર્શન કરી લઈએ. કોઠિયા બાપાના દર્શન કરી લઈએ પહેલાં, કાચબાના પણ દર્શન કરી લઈએ, ભોળાનાથના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. કોમેન્ટમાં જણાવજો ભાઈ, હર હર મહાદેવ લખજો બધા મિત્રો શ્રાવણ માસમાં. હર હર મહાદેવ મહાદેવ,
હર હર મહાદેવ મહાદેવ. ભોળાનાથ આવશે આજે દર્શન કરવા માટે
હર હર મહાદેવ મહાદેવ.
કાળેશ્વર મહાદેવ. અને હવે તમને બતાવશું કાળેશ્વર ડેમ છે એ તમને બતાવશું.
શ્રાવણ માસમાં આપણે
Okay, thank you. Like.
ત્યાર પછી આપણે પહોંચી ગયા ડેમ સાઈડ. કાળેશ્વર મંદિરની બાજુમાં જ આવેલું છે દધીચી ઋષિ ડેમ.
કંઈક આવો ડેમ આવેલો છે પેલો અમારે
દધીચી ડેમના આ એક દરવાજો છે, જ્યાંથી આપણે ખેડૂત માટે કેનાલ છોડવામાં આવે છે.
તો બારા છે,
અને અત્યારે ડેમ ફૂલ સાઈડ ભરેલી છે ભાઈ.
બરાબર.
દરવાજા 2 દિવસ પહેલાં તો ખુલ્લા હતા, અત્યારે ખુલ્લા છે કે કેમ આગળ આપણે જોશું, કેમ કે ડેમ ખૂબ મોટો છે.
પાણીનો અવાજ આવે ને?
તો આપણે પણ ખાસ સેફટી રાખીને વિડીયો બનાવશું, ઘણા દૂર રહીશું. માલધારીઓ ભાઈ લીલું સમ ઘાસ થઈ ગયું તો સારવા માટે પૂગી ગયા. અને કંઈક આવો નજારો છે ભાઈ અમારે ગાંડી ગીરના આ દધીચી ડેમનો. તો તમે પણ મિત્રો જોઈ લો, આ જ છે વીજળીના પોલ, એ એટલા ડૂબી ગયા છે. આગળના પોલ તો હજી દેખાતા નથી. જેમ આગળ જઈએ એમ ડેમ બહુ ઊંડો થતો જાય છે. અને જે કાળેશ્વર મહાદેવ જોયા એના ઓરિજિનલ મંદિર તો આ ડેમની અંદર બુડમાં આવી જાય અત્યારે, કેમ કે વચ્ચો વચ્ચે મંદિર આવેલું છે. આગળ આપણે વિડીયોમાં પણ એમની ધજા બતાવશું, કેમ કે ધજા આપણે પાણીની ઉપર જ છે, ધજા દેખાતી છે. તો બધા મિત્રોને આપણે ધજા બતાવશું. આ જે ઠેબા દેખાય છે ને, આ લાકડા જેવા ઉપર ફોડેલા પાણીની વચ્ચે જે દેખાય છે ને એ ભાઈ ઇલેક્ટ્રિકના પોલ છે મંદિર સુધીના, પણ અત્યારે બંધ હોય છે. અને એટલું પાણી છે ભાઈ, પોલ આખો ડૂબી જાય એટલું પાણી હોય ભાઈ. અને આવી છે કંઈક અમારે ડેમ સાઈડ, ખૂબ વિશાળ ડેમ છે. અને રસ્તા પર ભાઈ આવા વરસાદના કારણે ખાડા ખબડા છે ભાઈ. આપણે બાઇક લઈને પૂગી ગયા ડેમ સાઈડ ઉપર અને કંઈક આવો નજારો આવે ભાઈ. કેમ છે બાકી હરિયાળી Gir, જ્યાં જ્યાં નજર પડે ત્યાં હરિયાળી જ છે કે.
લીલું સમ થઈ ગયું હો Gir. વનરાય આખી લીલી ચૂંદડી ઓઢી હોય એવું લાગે. આવું છે ભાઈ અમારે ડેમ સાઈડ. હવે આપણે ડેમ સાઈડના દરવાજા પાસે ભૂગવા આવ્યા. દરવાજા પણ જોઈ લઈએ, ડેમ કેટલી સાઈડ ભરેલી છે ત્યાં બધું જોવા મળશે. ડેમ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો બધા મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય ભાઈ. આવા નવા વિડીયો અવનવા તમને દરરોજ મળતા રહેશે અમારી ચેનલમાં. કેમ કે મસ્ત મજાના લોકેશન હોય એ બધા જ વિડીયો આપણે બનાવવાના છે. જે લોકો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફાઇનલી આપણે દરવાજા પાસે પહોંચવા આવ્યા અને કંઈક આવું વાતાવરણ છે ભાઈ.
હા, મારા મોબાઈલમાં આમ હું છે, આમ વિડીયો બનાવવા
આપણી પહેલાં જ કોક એલા વિડીયો બનાવવા પૂગી ગયા. એલા ભાઈ કોણ છે? ફોટોગ્રાફર છે, એવું છે, કાંઈ વાંધો નહીં. વ્લોગ બનાવતા નથી ને અમે તો ભાઈ વ્લોગ બનાવવા આવ્યા અને તમે શું વિડીયો એટલે આપણે જોઈને ભાગ્યા, આપણે જોઈને હારા હારા ભાગે તો એ તો ભાગે જ ને. હાલો આપણે નીચે થોડાક ઉતરીએ. આવી રીતના સીડી છે ભાઈ.
ચાલો
હાલો આવી જાઓ ભાઈ. આપણે આ ડેમ સાઈડના દરવાજા છે ભાઈ, અહીંથી બધા જ દરવાજા દેખાય છે.
આવો
તમે પણ જોજો, કંઈક આવું હજુ ધીમું ધીમું પાણી જાય છે ભાઈ, તો પણ કેટલું પાણી છે ભાઈ. 2 દિવસ પહેલાં દરવાજા ખુલ્લા હતા, અત્યારે આવક ઘટવાથી પાણી દરવાજા બંધ કરી દીધા. આ દરવાજા છે ભાઈ, અને આનું રિપેર કામ અવાર જ થઈ ગયું. બહુ મસ્ત ડેમ છે,
આવો ડેમ આવેલો છે ભાઈ.
મજા આવી જાય ડેમે આવીએ એટલે.
2-2 ફૂટ વરસાદ પૂર આવી ગયું હતું, તો તમને ડેમ સાઈડ બતાવવા આવ્યા છીએ.
સામેની સાઈડ જવું પણ બંધ છે, કાંઈ વાંધો નહીં, અહીંથી જ આપણે વિડીયો બનાવી લઈએ.
કેવો લાગે છે ડેમ?
આવું ભાઈ પાણી છે ભાઈ.
9 દરવાજા છે ભાઈ આ ડેમમાં.
1 2 3 4 5 6 7 8 9 દરવાજા છે ભાઈ.
દરવાજા બંધ છે છતાં એટલું પાણી નીકળે છે,
ખૂબ ભવ્ય મોટો ડેમ છે અને ઘણા વર્ષ જૂનો ડેમ છે.
ઘણું પાણી જાય છે ભાઈ.
તો ઘણા વર્ષોથી આપણે આવીએ છીએ, પણ આ વખતે વ્લોગ બનાવવા આવ્યા તો આવો છે ભાઈ.
તો આવો ડેમ આવેલો છે ભાઈ અમારે. ઓકે, આવી ગયા ભાઈ ડેમના પટમાં. અને ડેમના પટમાં જો ભાઈ આ ભેહું સરે ભાઈ, અમારે ગાંડી ગીરની મોજ છે. અમે આ ભેહું જો કેમ સરે ભાઈ. વરસાદ થઈ ગયો તે ફૂલ મોજ છે ભાઈ. ભેહુંનો માલદરો ગાયું ભેહું ભાઈ સરવા છૂટી ગયા અમારે તો આ રીતના. અને કંઈક આવી નાની એવી નદીનું સ્વરૂપ છે ભાઈ. અને બિલકુલ ડેમ સાઈડની બાજુમાં જ છે.
આવી રીતના ડેમ આવેલો છે ભાઈ.
આવી જ રીતના સામે પણ સીડી છે અને ત્યાંથી પણ આપણે વ્લોગ બનાવી શકીએ, પણ સામે જવામાં ઘણી તકલીફ છે, કેમ કે પાણી વધારે છે અને ઉપરની સાઈડ લોક કરેલા છે દરવાજા, તો આપણે નહીં જઈ શકીએ. અહીંથી જ વ્લોગ બનાવી લઈએ આખો, નકર તો આપણે સામે જાત. અને કંઈક આવો વ્યૂ છે ભાઈ ડેમની ફરતી સાઈડ. આવા દરવાજા છે અને આવું પાણી છે ભાઈ. નીર કપૂરનું પાણી હાલ્યું જાય છે ભાઈ. ગાંડી ગીરની મોજ છે. પાણી જોઈ લીધું, દરવાજા જોઈ લીધા. હવે તમને ઉપરની સાઈડ આવેલો દરવાજા કઈ રીતના ખુલે છે એ સિસ્ટમ પણ તમને બતાવી દઉં. જ્યાં સુધી જવાશે ત્યાં સુધી આપણે બધી સિસ્ટમ પણ બતાવશું આ ડેમ સાઈડ ઉપર. પરંતુ અમુક વસ્તુ પ્રતિબંધિત હશે એ આપણે જોવાનો પ્રયત્ન નહીં કરીએ, કેમ કે પ્રતિબંધ છે તો આપણે ત્યાં નહીં જઈ શકીએ. જ્યાં સુધી છૂટછાટ છે ત્યાં સુધીનો 100% આપણે તમને વિડીયોમાં બતાવી દઈશું. ડેમ ઘણો ઊંચો છે, આપણે સીડી ચડીને પૂગી ગયા. આ ડેમ સાઈડ ઉપરનો રસ્તો છે અને એની બાજુમાં જ આવેલા છે. આ ઉપરની સાઈડ જે દેખાય છે ને એની ઉપરથી દરવાજા ખોલવાના હોય છે, પરંતુ ત્યાં લોક હશે તો આપણે નહીં બનાવી શકીએ. જો લોક છે તો આપણે ઉપર નહીં જઈ શકીએ. આ લોક મારી દીધો હોય, કેમ કે બધા લોકો માટે અલાઉડ નથી ભાઈ ત્યાં, તો આપણે પણ નહીં જઈએ. અને ત્યાર પછી ભાઈ ડેમ સાઈડ ઉપરથી આવો કંઈક વ્યૂ છે.
આપણે મહાદેવ જોઈ ગયા. આપણે જે કાળેશ્વર મહાદેવ જોયા એનું ઓરિજિનલ જૂનું મંદિર જો આ ધજા દેખાય ને ત્યાં છે.
આ ધજા.
આખું મંદિર ડૂબમાં હોય અત્યારે. આ મંદિરે જવું હોય તો આપણે ઉનાળાની સિઝનમાં જઈ શકીએ. અત્યારે તો મંદિર આખું ડૂબમાં હોય ભાઈ. તો આવું છે ભાઈ અમારે ડેમ. આ બધા એના દરવાજા ખોલવા માટેનું છે.
આવી રીતના સીન આવે છે ભાઈ.
દોસ્તો, યુટ્યુબ ફેમિલી, આવો કંઈક ડેમ આવેલો છે અમારે, તો તમને બતાવવાની કોશિશ કરી. વધારેમાં વધારે માહિતી મળી રહી તમને એવી રીતના આપણે કોશિશ કરી છે. અને આ છે ડેમ ખોલવા માટેના, અને આ ડેમ સાઈડ ઉપરનો રસ્તો પણ અત્યારે બંધ છે ભાઈ. આ રીતના વાડા બાંધી દીધા. અને આ છે દરવાજા ભાઈ ડેમના, ન જોયા હોય તો મિત્રો જોઈ લેજો. આવા છે દરવાજા અને કેટલું પાણી છે એ પણ દેખાશે.
આ દરવાજા ભાઈ એના જોઈ લ્યો કેમ બાકી દરવાજો આનો એટલે સુધી ભર્યું છે હજી ડેમ.
ઘણો વિશાળ દરવાજો છે અને લોખંડનો કેવો હોય તો કેટલી મજબૂતાઈ છે, એટલું પાણી રોકીને બેઠો આ દરવાજા.
ઝૂમ કરીને બતાવી દઈએ.
જો ભાઈ, એટલું પાણી છે 93.60.
93.60.
Okay, thank you.